સુરત ડિસ્ટ્રીક્ટ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ છે. મતદારો વહેલી સવારથી જ મતદાન કરવા માટે ઉમટી પડ્યા છે. છ હજાર ચારસો તેત્રીસ વકીલ મતદારો પોતાના મતદાનનો ઉપયોગ કરશે. આજે ઓગણીસ ડિસેમ્બરે રાજ્યમાં આવેલા તમામ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ છે, ત્યારે સુરત ડિસ્ટ્રીક્ટ બાર એસોસિએશન માટે મતદાન પ્રક્રિયા વહેલી સવારથી જ શરૂ થઈ ગઈ હતી. કુલ છ હજાર ચારસો તેત્રીસ વકીલ મતદારો સુડતાલીસ ઉમેદવારો માટે વોટિંગ કરી રહ્યા છે. સવારે સાડા આઠ વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી, જેમાં ઉત્સાહપૂર્વક વકીલો મતદાન કરી રહ્યા છે. સાંજે ચાર વાગ્યા સુધી મતદાન કરી શકાશે અને સાંજે પાંચ વાગ્યાથી મતદાન ગણતરી પ્રક્રિયા શરૂ થશે. અઢારસો જેટલા મહિલા મતદારો પણ મતદાન કરવાના છે અને મહિલા ઉમેદવારો ત્રણ મેદાને ઉતર્યા છે.
કેપી અસાવાલા, સુરત જિલ્લા વકીલ મંડળના મુખ્ય ચૂંટણી અધિકારી અને મારી સાથે ઉભા મારા મદદનીશ ચૂંટણી અધિકારીઓ છે. આજરોજ તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસ ના રોજ સુરત જિલ્લા વકીલ મંડળની ઇલેક્શનની કાર્યવાહી સવારે સાડા આઠ વાગ્યાથી શરૂ થઈ છે. ઉમેદવારો તેમજ તેના હોદ્દે તેના ટેકેદારો અને મતદારોને ખૂબ જ ઉત્સાહપૂર્વકનો માહોલમાં આજે સવારે સાડા આઠ વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂ થયેલ છે. અત્યાર સુધીમાં આશરે બે કલાકમાં પાંચસો થી છસો વોટ થઈ ચૂક્યા છે. સાડા ચાર સુધી મતદાન થશે, ત્યારબાદ તેની ગણતરી પાંચ વાગ્યાથી શરૂ થશે. સાંજે આજે જલ્દી મતદાનની પ્રક્રિયા જેમ બને તેમ જલ્દી પૂરી થાય તેવી અમે આશા રાખીએ છીએ, તેમજ શાંતિપૂર્વક મતદાન થાય છે, થશે હવે પછી તેવી પણ અમે આશા રાખીએ છીએ.
સાહેબ, કેટલા મતદારો છે?
સુરત જિલ્લા વકીલ મંડળમાં કુલ છ હજાર ચારસો તેત્રીસ મતદારો છે, તેમાં અઢારસો જેટલા મહિલા મતદારો છે. આ મહિલા મતદારો જો મોટા બહોળા પ્રમાણમાં જો મતદાન કરશે તો પરિણામ કંઈ જુદું આવી શકે તેવી શક્યતા છે.
સાહેબ, મહિલા ઉમેદવારો કેટલા છે?
મહિલા ઉમેદવાર, મહિલા સીટો ખજાનચી, એલઆર અને કાઉન્સિલ મેમ્બરમાં ત્રણ, આટલી અનામત મહિલા સીટો રાખવામાં આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.